ક્ષત્રિય સમાજમાં મોટું નામ ધરાવતા સતુભા સરવૈયાનું નિધન થયું છે. સતુભા સરવૈયાની થોડા સમય પહેલા જમીનના બોગસ દસ્તાવેજ મામલે તપાસ દરમિયાન નામ ખુલતા ધરપકડ કરવામાં આવી હતી. જ્યુડિશિયલ કસ્ટડી દરમિયાન તબિયત નાદુરસ્ત હોવાના કારણે સતુભા સરવૈયાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં સર્જરી બાદ સતુભા સરવૈયાની તબિયત વધુ નાજુક થતા સારવાર દરમિયાન નિધન થયું છે. સતુભા સરવૈયાનું ક્ષત્રિય સમાજમાં ખૂબ મોટું નામ છે.
હા, એમાં દેખાય.